જય ગુરુદેવ, જય ગૌ માતા.
જય ગુરુ.
કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને? હું પણ મજામાં, તમે પણ મજામાં હશો એવી આશા કરું છું. અમે જઈએ છીએ આજે ભગુડા ધામ, મોગલમાનો ધામ છે ત્યાં. તો આગળ અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો, બને ત્યાં સુધી સપોર્ટ કરજો. કંઈ પણ ભૂલ હોય તો અમને પ્લીઝ કમેન્ટમાં કહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આગળ મળીએ.
Thank you. અમે આગળ તમને વિડીયોમાં બતાવશું કે અમે કઈ રીતના જઈએ છીએ, ભગુડા અહીંથી કેટલું દૂર થાય છે ભાવનગરથી. આગળ અમે તમને વિડીયોમાં જણાવીએ. તો શિલ્પા નીકળવું ને હવે?
હા, નીકળી, મોડું તો થઈ ગયું છે, પણ હવે ધીમે ધીમે જવા દઈએ.
વીર તારે હારે આવવાનું છે? સારું હાલો, તું તો જ્યાં હોય ત્યાં હાર્યો, મોટાનો વારો જ નથી આવતો.
હમ
સારું હાલો, આપણે વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. તો હવે અમે જઈએ. જો મિત્રો, આ દાદા સ્લીપ ખાઈ ગયા છે અહીંયા. આ દાદા સ્લીપ ખાઈ ગયા છે આવી કડેથી. તમે ગાડી હાંકો ત્યારે ધ્યાન રાખજો કે કોર ઉપર ગાડી ન ઓલી થાય, વરસાદના કારણે આપણે વધારે વાગી જાય.
ગાંઠ મારજો એમ કરો સાઈડમાં, એટલે ખાલી દવાખાને પોગી જાય એટલું થઈ જાય. નીચે આવો,
આ દાદા બિચારા સ્લીપ ખાઈ ગયા છે.
ગાંઠ મારજો. બીજું શું છે? છે કઈ
જો ને આમાં ટ્યુબ હોય તો મેં કાઢી જ છે ગાડીમાંથી,
પેલા નો ખાય બધું તો
પણ મેં પછી જોઈ. જો ભાઈ, આપણે ભગવાનને મંદિરે જતા હોય અને કોઈને મદદ ન કરી શકવી તો આપણી ભક્તિ શું કામ? એક વાતની બહુ વાત, તમે કોઈને કામમાં ન હો, પૈસાવાળા હોય તોય કોઈ અત્યારે આ દાદાની મદદ કરવા ઊભું નથી રહેતું. જોવો તમે, આ ભાઈ એક ઊભા રહ્યા છે અમારી હારે, અને અમારા ઘરના છે ને હું છું.
છે. કામ હોય કે નહીં, માણસો કામ કરતા એટલે નથી, નગર હાઈડન ને એવું હારે જ રાખવું.
આ અમારે કીધું નું અંદર હશે તે જો ને ઓલું થઈ ગયું, નકર અંદર ગાડીમાં ગાડીમાં
હા, હતું હતું કાંઈ નહીં ભાઈ, કોકને દાદા હાલશે ગાડી નો હાલે તો લાવો તમે તમારે. હે દાદા, ક્યાંથી છો તમે?
ભંડા.
ભંડાર. વયું જવું છે પાછું?
ના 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 ના, મોડા
ખોટું ન એટલો આ ઉંમર છે તમારી જાજી ને વરસાદ હેરાન કરશે ને બધું ભેગું થાય.
નહીં, તકલીફ નહીં પડે.
જો મિત્રો, આ કડેથી દાદાની ગાડી સ્લીપ ખાઈ ગઈ તોય કોઈ મદદ કરવા ઊભું ન રહ્યું. દાદાને ઘણું વાગ્યું છે પગે.
હું હાઈડન ને એવું રાખું.
મારું કેવું એવું છે કે અત્યારે છે ને ચોમાસું ચાલે છે, એટલે ગાડી હાંકવામાં પ્લીઝ ધ્યાન રાખજો. પેલા દાદાને ગાડી સ્લીપ ખાઈ ગઈ છે, કડે પરથી નીચે ઉતરી ગઈ, એમને વાગ્યું ઘણું, પણ એ દાદા સહન શક્તિ વધારે છે એટલે એમને પણ ધન્યવાદ દેવો પડે. પોતે જાતે ગાડી હાંકીને વયા ગયા છે અત્યારે, એટલે પ્લીઝ ધ્યાન રાખજો ગાડી હાંકવામાં ચોમાસામાં.
હમ સારું તો મિત્રો આગળ મળીએ.
તો મિત્રો ફાઇનલી ભગુડા પહોંચી ગયા છીએ અમે. હાલો આગળ બતાવી તમને ભગુડા.
કરી લઈએ, થાકી ગયા તો બોલવાનું નથી ઓલું રહેતું. મોગલધામ ભગુડા અમે પોગી ગયા છીએ, હવે દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. ચાલો ચાલો ભગુડા ધામ મોગલમાના દર્શન કરીએ. અંદર પોગી ગયા છીએ.
જો આ મંદિરના દર્શન કરી લો તમે અહીંથી દૂરથી. તો ભગુડા દર્શન કરીને અંદર ફોન નથી લઈ જવા દેતા, એટલે અહીંયા આપણે સાઇનલો કરી લેવી. બ્લોગમાં કાંઈક બોલ તો ખરી,
બ્લોગમાં બોલવાનું ચાલુ છે, આપણે ક્યાં બંધ છે?
તો વાંધો નહીં. શું કેવું વીર તારું, દર્શન કર્યા કે? હો ભાઈ નથી આવડતું.
વીરને ક્યાં બોલતા આવડે છે કઈ? કઈ નથી બોલતા. હાલો આમ
જો મિત્રો આ ભગુડા માં મોગલનું મંદિર છે. જો તમે
અંદર દર્શનમાં ફોન નથી ફોટા પાડવા દેતા, એટલે આપણે બહારનું બધું લઈશું.
હમ આ આ બાજુ ચા આપે છે.
જાવું છે જમવા? હા,
જો માં મોગલનું મંદિર મારી પાછળ દેખાય છે તમને બધાને. સંગે મોગલ, જય માં મોગલ. ઓલા પણ એવું ભોજનશાળા પણ છે. જો તમે અહીંયા
અહીં બધી વ્યવસ્થા મળી રહે. નાના છોકરાઓ માટે હિંચકા છે, રૂમ છે રહેવા માટેના, બધી વસ્તુ છે.
અહીંયા લોકો દૂર દૂરથી પોતાની માનતાઓ પૂરી કરવા આવે છે. જો તમે મોગલમાનું ધામ બહુ પવિત્ર ધામ છે. અહીંયા આવો એટલે તમને શાંતિની અનુભૂતિ થશે. અને અહીંયા આવો એટલે તમને એક વસ્તુ નોટિસ કરજો કે તમારા મનમાં કોઈ પણ દુઃખ હોય, તમે ડિપ્રેશનમાં હો, તો તમને એ બધું ભૂલાઈ જશે. જો ભાઈ મોગલમાને માનતા હો તો એક લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જો તમે અહીંયા સેવાનું કામ. શિલ્પા દર્શન કરી લીધા?
હા હો, મેં તો દર્શન કરી લીધા છે. અંદર કોઈને દર્શન કરવા માટે ફોનમાં ફોટા નથી પાડવા દેતા, એટલે કોઈને અંદરથી તો નહીં બતાવે.
હમ
જે આવ્યા હશે એમને ખબર હશે અંદરના દર્શનની, એટલે આપણે બહારનું બધું જોઈએ.
નહીં ભાઈ, અમથું તે એ નીતિ નિયમની આપણે પાળવું જોઈએ. વધારેમાં વધારે લોકોને ખબર પડે કે ભાઈ આપણે અંદર ફોટા ગર્ભગૃહમાં ન પડાય, કારણ કે બધી જગ્યાએ બધી વસ્તુ સારી ન લાગે. તો આગળ છે, આ છે ભોજનશાળા. મોટી થઈ ગઈ ને અહીંયા. જો આપણે અહીંયા આવ્યા તો આવું કાંઈ નહોતું હતું.
હા તો પણ નાનું હતું એટલું બધું નહોતું.
જો અહીંયા એવું કાંઈ નહોતું, બહુ વિશાળ જગ્યા છે અહીંયા. અહીંયા જે જે આવ્યા છે એને ખબર જ હશે નહીં.
હા, એને મોગલમાં ભગુડા જે કોઈ પણ આવ્યું છે એમને તો ખબર જ હશે કે અંદર કેટલું કેવું વ્યવસ્થા છે ને કેટલી સારી છે એમ.
હમ હમ
નથી આવ્યા એને થોડું ઘણું દેખાડી દે અને મોગલમાના દર્શન કરવા જરૂર આવજો બધા. મોગલમાના દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ ને ઉપર ટેકરી છે ને ત્યાં જઈએ છીએ.
ન્યાના દર્શન.
હવે ત્યાંના દર્શન કરીએ.
હા, પાર્કિંગ જોવો તમે. આ ખોડિયારમાંનું મંદિર છે ઉપર, આપણે વિઝિટ કરીએ.
નાની ડુંગળી
આ ઢાંઢાને લઈને ચડવાનું છે તો તમે વીરની હારે.
નાની એવી ડુંગળી છે પણ આમ કેટલો થાક લાગી ગયો, એમ લાગે જુનાગઢ નો ડુંગરો ચડ્યો એટલો થાક લાગી ગયો.
હે વીર, એવું લાગે તને? એવું લાગે? આમાં તું ભોલે ને કહેતો તો નહીં ચડાય. હવે કાંઈ બહુ દૂર નથી. તો
દૂર નથી એટલે દાદરા ચડી પછી ખબર પડે. શિવમ તું તારી તરફ ઠેલો મૂકી દે, ઠેલો મૂકી.
જો તમે અહીંથી વ્યૂ.
નાના નાના છોકરા પણ કેટલું બોલે છે તાણી તાણી.
હા, ભગુડા વાળીમાં છે, ભગુડા વાળીમાં.
જય ભગુડા વાળીમાં.
હા, જો ભાઈ, આ વિશ્વાસ છે ખોડિયારમાં. ભગુડાની બાજુમાં એક્ઝિટ.
કેટલું મસ્ત દેખાય છે.
હમ
ઓલો મેન હાઈવે અહીંથી દેખાય.
હમ અહીંથી ઓલા પવન સરખા કેવા મસ્ત લાગે ચારે બાજુ.
હમ કેવું પેલા ઉપર ચડ્યા હો.
હમ
ભગુડા તો ઘણી વાર આવ્યા પણ આ ડુંગર પર પહેલી વાર ચડીશ બ્લોગ બનાવવા.
જો અહીંયા બેસવા માટે ઘણી સીટ છે. કુદરત. જો તમે ભગુડાનો નજારો જોવો, અહીંયા વાતાવરણ.
લે કે મને તો લ્યો, હું વાયડુમાં જોશો કાંઈ ખબર ન પડતી.
આમાં જે આ લોકો ખાતા હશે ને એમને ખબર હશે કે આ શું છે એમ. અત્યારે નથી, આ ફૂલ જ છે નકર આવેલા, નકર દેખાડે કે આ વસ્તુ શું છે એમ.
હાલો ભાઈ, કાંઈ ખબર
છે છે નાનું એવું જ છે પણ જો આને શું કહેવાય, જે કોઈને ખબર હશે કમેન્ટમાં કહેશે. જરીક નજીકથી લઈ લો તો વિડીયો. આ મજા આવે ખાવાની, હજી નાના નાના જ છે. હા, બહુ મજા આવે ખાવાની.
જો ભાઈ ભગુડા આવડો આ ધાર ચડીને ત્યારે આ વચ્ચે આવે.
આપણે અત્યારે ચોમાસામાં જ હોય, આ બારે માસ ન હોય, આ ચોમાસામાં જ જોવા મળે.
હાલો ભાઈ, જોયું ભાઈ, એનું નામ નથી આવડતું પણ એની.
મને તો આવડે જ છે, પણ જેને આવડતું હોય કમેન્ટમાં કહેજો તો હું હા એમ કહીશ. નહીં કોઈ કમેન્ટ કરે તો હું પછી કમેન્ટમાં કહીશ કે આનું નામ શું છે એમ.
હાલો ભાઈ, કમેન્ટ કરજો એટલે તમને જવાબ મળી જશે.
ચાલો, અમે મોગલમાના દર્શન કરી લીધા, ઉપર ખોડિયારમાના દર્શન કરી લીધા. હવે જશું ઘરે અમે. ને રસ્તામાં તો કઈ બતાવશું નહીં, અહીંયા બ્લોગ પૂરો કરશું. થાકી પણ બ્લોગને અહીંયા એન્ડ કરશું. જય ગુરુદેવ, જય ગૌમાતા. બધામાં યુટ્યુબ ફેમિલીને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક શેર કરજો.